નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ હાલ અટલાદરા વિસ્તારમાં આવી ગઈ છે અને જે કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર દ્વારા આજે ચૂંટણી પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યો છે. આપણે તેમની સાથે જ વાત કરીશું. બાપુ, આજથી તમારે ચૂંટણી પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યો છે, શું કહેશો?
બસ, એવી રીતે કાલીના દિવસથી અમે પ્રચારની શરૂઆત કરી. આજે અંકોતા વિધાનસભામાં આવતું અટલાદરા ગામથી ભગવાન સ્વામિનારાયણના દર્શન કરી, મા વેરાઈ માતાજી, મા અંબા માતાજી દર્શન કરીને અટલાદરા ગામમાં પ્રચાર અર્થે જઈ રહી છે.
જી, આપણી સાથે અમિતભાઈ રાવત પણ છે, તેઓની સાથે વાત.
કોંગ્રેસ પક્ષ દ્વારા આજે લોકસભા Vadodara લોકસભાની પ્રચાર વસ્તી ઘણો કરે છે.
भारत जोड़ो न्याय यात्रा, पहुंचेंगे हम घर घर तक, न्याय का हक मिलने तक।
ખૂબ સારો પ્રતિસાદ લોકોનો મળે છે. એક પોઝિટિવ એટમોસ્ફિયર દેખાય છે અને અમને ખાતરી છે કે ચોક્કસ આ વખતે Vadodara શહેરમાં પરિવર્તનનો પવન ચાલશે અને જશપાલસિંહભાઈ ભવ્ય મતોથી વિજયી.
आजाद नहीं, मांगा है हक कोई फरियाद नहीं, रोज पसीना बहाए अपमान सहे, गरीब का घर फिर भी आबाद नहीं। कहा है
આ હતા કોંગ્રેસ દ્વારા આજે અટલાદરા ગામમાં પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે બાઇક રેલી યોજીને અહીંયા જનસંપર્ક કરી રહ્યા છે જશપાલસિંહ પઢિયાર, Vadodara શહેરના લોકસભાના ઉમેદવાર ને જે એમને ટિકિટ મળી છે. તેઓ હાલ જે અટલાદરા વિસ્તારમાં તેઓ ફેરણી કરી રહ્યા છે અને જન જન સુધી પહોંચીને નગરજનોના આશીર્વાદ લઈ રહ્યા છે. હાલ જે આપ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અટલાદરા વિસ્તારના છે. તેઓ અંદર ગામમાં જઈને તેઓ પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવ્યો છે.
આપ જી ઋત્વિજભાઈ, ચૂંટણી પ્રચાર શરૂ થઈ ગયો છે.
ભારત જોડો ન્યાય યાત્રા पहुंचेगी अब घर घर तक, न्याय का हक मिलने तक।
Vadodara લોકસભાના ઉમેદવાર કોંગ્રેસ પક્ષના જશપાલસિંહ પઢિયાર નો પ્રચાર Vadodara શહેરના અકોટા વિધાનસભા વોર્ડ નંબર 12 થી અમે શરૂ કર્યો છે. અટલાદરા સ્વામિનારાયણ મંદિર ખાતે સ્વામીજીના દર્શન કરીને અમે આ પ્રચારની શરૂઆત કરી છે. અને જેવી રીતે અમે ન્યાય રેલી કરી હતી અને Vadodara શહેરમાં જેવી રીતે રિસ્પોન્સ, પ્રજાનો રિસ્પોન્સ મળી રહ્યો છે, એ જોતા લાગે છે કે પરિવર્તન આવવાનું છે. અને દરેક વર્ગ, ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ, તમામ લોકો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ત્રસ્ત છે. કેન્દ્રની સરકારે જે ભ્રષ્ટાચાર, રાજ્યમાં ભ્રષ્ટાચાર અને Vadodara માં જે ભ્રષ્ટાચાર થયો છે અને ભાજપના રાજમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર મળ્યો છે, ત્યારે પ્રજા પરિવર્તન લાવશે એવો વિશ્વાસ.
આપ જે દ્રશ્યોમાં જોઈ શકો છો કે કાર્યકર્તાઓ કોંગ્રેસના તેઓ આ જસપાલસિંહ પઢિયારની આ રેલીમાં જોડાયા છે. જસપાલસિંહ પઢિયારનું સ્વાગત કરવામાં આવ્યું છે. તેઓ અહીંના જે લોકો છે તેઓ તેમને ફૂલ પુષ્પ પહેરાવીને તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે.
ગામમાં આવતા મંદિરોમાં પણ જઈને તેઓ દર્શન કરી રહ્યા છે.
तूफान उठे, मुश्किल भरे मौसम मिले, बढ़ते कदम न रुक पाएंगे, कोई रोक सके तो रोक ले। आभास है, विश्वास है, जन जन में मन की आस है, अब तोड़ ना सके कोई हमें, ये हाथ से जुड़ते हाथ है, हम दिल की सुनकर निकले हैं, इस देश की आवाज है। साथ हमारे कौन चलेगा, साथ हमारे कौन चलेगा, साथ हमारे कौन चलेगा।
Vadodara શહેરના લોકસભા માટે જે કોંગ્રેસે ઉમેદવાર જાહેર કર્યા હતા જસપાલસિંહ પઢિયાર, તેઓએ ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરી દેવામાં આવ્યા છે. આજે અટલાદરા વિસ્તારમાં તેઓને પ્રચાર પ્રસાર માટે નીકળી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે કોંગ્રેસના કાર્યકર્તાઓ અહીંયા રેલીમાં જોડાયા છે અને જસપાલસિંહને સમર્થન કરી રહ્યા છે, તેઓને આવકારી રહ્યા છે. અહીંના જે ગામના લોકો છે પણ તેઓને પુષ્પગુચ્છ પહેરાવીને તેઓનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. હાલ અટલાદરા વિસ્તારના વોર્ડ નંબર 12 ખાતે કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર દ્વારા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરવામાં આવ્યા. મારા સહયોગી જયરાજસિંહ સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.